નમસ્તે મિત્રો, આજે હું તમને એક ખૂબ જ રમણીય એવા પ્રાકૃતિક સ્થાનની મુલાકાત કરાવું છું. આ સ્થળનું નામ છે Serenity Library and Botanical Garden. Ahmedabad ની નજીક ભાટ કોટેશ્વર પાસે આ garden આવેલું છે. સેરેનિટી ટ્રસ્ટની સ્થાપના 30 સપ્ટેમ્બર 1995ના રોજ થઈ. શ્રી ફિરદૌસ ખંભાતા અને શ્રીમતી યાસ્મીન ખંભાતાની આ પ્રાઇવેટ માલિકીની ખૂબ વિશાળ જગ્યા, અંદાજિત 40,000 સ્ક્વેર મીટરની જગ્યા એમણે શૈક્ષણિક હેતુથી, પ્રકૃતિ અને પર્યાવરણની સુરક્ષાના હેતુથી આ જમીન એમણે દાનમાં આપી અને સેરેનિટી ટ્રસ્ટ બનાવીને આજે ત્યાં અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓનું આયોજન અને સંચાલન થાય છે. સેરેનિટી ટ્રસ્ટમાં શ્રી ફિરદૌસ ખંભાતા અને યાસ્મીન ખંભાતા ઉપરાંત શ્રી સમીર શાહ, શ્રી રાજન હરિવલ્લભદાસ, શ્રી નેવિલે ગિનવાલા, શ્રી પુનીત લાલભાઈ, શ્રી પૂર્વા લાલભાઈ ટ્રસ્ટી તરીકે કાર્યરત છે અને સેરેનિટી ટ્રસ્ટની અનેકવિધ પ્રવૃત્તિઓનું સંચાલન ખૂબ સરસ રીતે આ ટ્રસ્ટ કરી રહ્યું છે. મિત્રો, અહીં આ સમગ્ર વિસ્તારમાં ખૂબ સૂઝબૂઝ સાથે ઘણા બધા વૃક્ષો, છોડ વગેરે વાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ એની જાળવણી પણ ખૂબ સરસ રીતે થાય છે. અહીં લગભગ 840 જાતના વૃક્ષો અને છોડની વિવિધ જાત તમને જોવા મળશે, કે જેમાં શાકભાજી અને ફળોના પણ વેલાઓ છે, વૃક્ષો છે, ઘણી બધી ઔષધિઓના પણ વૃક્ષો છે અને એ રીતે ખૂબ બધા વૃક્ષોની વિવિધ જાતિઓનો અભ્યાસ બોટનીના વિદ્યાર્થીઓ માટે, શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે પણ એક ખૂબ સુંદર વાતાવરણ અહીં પૂરું પાડે છે. અહીં બટરફ્લાય garden પણ છે કે જેમાં 57 જાતના વિવિધ પ્રકારના પતંગિયાઓ જોવા મળે છે, એટલે બાળકો માટે આ બટરફ્લાય garden એ ખૂબ જ આકર્ષણ સમાન છે. અહીં બે ત્રણ તળાવડીઓ બનાવવામાં આવી છે અને આ તળાવડીઓમાં ખીલતા કમળ જોઈ ખરેખર આપણું મન હર્ષથી નાચી ઉઠે એટલી રમણીય તળાવડીઓ છે. 120 જાતના જુદા જુદા પક્ષીઓ પણ અહીં જોવા મળે છે, એટલે બર્ડ વોચિંગ માટેનું આ એક અત્યંત રમણીય સ્થાન છે.
ખાસ કરીને પ્રકૃતિ શિક્ષણ માટેની શિબિરો અહીં અવારનવાર યોજાતી રહે છે. મારે પણ એ જ નિમિત્તે ત્યાં જવાનું બનેલું. જીવન તીર્થના શ્રી રાજુભાઈ અને દીપ્તિબેન દ્વારા ત્યાં દ્રસ્કોઈ તાલુકાના 50 શિક્ષકો માટે પ્રકૃતિ શિબિરનું આયોજન થયેલું કે શાળાના બાળકોને પ્રકૃતિ અને પર્યાવરણનું શિક્ષણ કેવી રીતે આપવું જોઈએ તેના માટેનો એક કાર્યક્રમ હતો અને એ નિમિત્તે આ સ્થાનની મુલાકાત લેવાનું બન્યું.
બધા જઈએ, મજા.
અહીં શાળાના બાળકો પ્રકૃતિ દર્શન માટે આવે છે. અહીં કેમ્પ ફાયરના પણ કાર્યક્રમો યોજાય છે. ખાસ કરીને અંડર પ્રિવિલેજ્ડ બાળકોને જીવનતીર્થ દ્વારા પ્રકૃતિ શિક્ષણ, પ્રકૃતિ દર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમો, કેમ્પ ફાયર, પિકનિક જેવા અનેકવિધ કાર્યક્રમો અહીં સેરેનિટી ગાર્ડનમાં યોજાતા હોય છે અને બાળકો પ્રકૃતિનો ભરપૂર આનંદ અહીં માણી શકે છે. મિત્રો, અમે જ્યારે અહીં ગયા, સમય થોડોક ઓછો હતો અને વરસાદ પણ હતો, એટલે જેટલા વિસ્તારોમાં હું જઈ શકી છું એની ઝલક હું તમને અહીં બતાવી રહી છું. પરંતુ વિશેષ માહિતી માટે તમે સેરેનિટી ટ્રસ્ટની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. એમાં જણાવેલું છે કે એપોઇન્ટમેન્ટથી અહીં વિઝિટ કરી શકાય છે. ખાસ કરીને સોમથી શુક્ર કે સોમથી શનિ એ શાળાના બાળકો માટેની વિઝિટ હોય છે, મતલબ કે શાળાઓ અહીં વિઝિટ કરી શકે છે વિદ્યાર્થીઓને લઈને, શિક્ષકોને લઈને, અને રવિવારે પબ્લિક પણ વિઝિટ કરી શકે એવી વ્યવસ્થા છે. એનો કોન્ટેક્ટ નંબર અને બાકીની તમામ વિગતો આ સેરેનિટી બોટનિકલ ગાર્ડનની વેબસાઇટ પર આપેલી છે, તો વિશેષ માહિતી માટે આપ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. પરંતુ પ્રકૃતિ દર્શન કરવામાં જેને ખૂબ રસ છે, જેઓ પ્રકૃતિનો આનંદ માણવા માગે છે, એવા લોકો માટે આ સ્થળ, એનું સૌંદર્ય, એની વિવિધતા, એનું આકર્ષણ એ ખૂબ જ અદકેરું છે, આનંદદાયી છે અને મન ખૂબ હર્ષથી નાચી ઉઠે એવું સુંદર અને રમણીય આ સ્થાન છે. આ ટેકરી
આ ટેકરીઓ બે કેણિયા મેણિયા બહુ મજા પડે ગબડવાની, ઉપરથી રમવાની.
મજા આવે.
ક્યાં હુઆ? નાની ઓફિસ બાજુ ગયા. આવે આવે. અમે વાઘ જ છીએ બે જણા. બે જણા વાઘ અહીંયા છે, શિકારની રાહ જોતા ઊભા છે.
ચાલો, હું બી વાઘ બની જાઉં. મિત્રો, આ સેરેનિટી લાઇબ્રેરી એન્ડ બોટનિકલ ગાર્ડનમાં પ્રવેશતા જ એક પથ્થર પર જોનાથન લિવિંગસ્ટન સીગલનું એક બહુ જ સરસ ક્વોટેશન મને વાંચવા મળ્યું. It's good to be a seeker, but sooner or later you have to be a finder, and then it is well to give what you have found, a gift into the world for whoever will accept it.